નમસ્કાર, આપણે છીએ રાજકોટ શહેરની અંદર અને દૂરથી આપ જે જોઈ રહ્યા છો એ છે રેલવે સ્ટેશન. એનાથી થોડા તમે ડાબી બાજુ આવો છો એટલે અહીંયા જંકશન પોલીસ ચોકી છે અને એની બાજુમાં શેરે પંજાબ ઢાબા છે. છેલ્લા 25 વર્ષથી આ દાદા છે આ બિઝનેસની સાથે જોડાયેલા છે. એથી વિશેષ મને એ વિશેષ લાગ્યું કે સ્વાદ તો છે જ, પરંતુ સાથે સાથે એ જે દિલથી જમાડે છે એ અદ્ભુત છે. અને આપણે એ દાદાની સાથે પણ થોડી વાતચીત કરવી છે. એ પહેલાં મારે તમને એ કહેવું છે કે અહીંયા જેટલા પણ લોકો આવે છે એમને લાઈવ જમાડે છે. અહીંયા કોઈ પણ વ્યક્તિ છે, અહીંયા દૂરથી જોઈ શકો છો કે જે આ રેલવે સ્ટેશન છે એની અંદર કોઈ જાતની ફૂડની કોઈ વ્યવસ્થા નથી. એની નજીકની અંદર આ એક આલુ પરોઠા સેન્ટર છે કે જ્યાં લોકો આવે છે, ભરપેટ જમે છે, સાથે પાર્સલની પણ જરૂરિયાત હોય તો લઈ જાય છે. અહીંયા દહીં છે, લસ્સી છે, છાશ છે, ખૂબ સરસ મજાનું બનાવે છે. અને આ દાદા વિશે આપણે થોડી વાતચીત કરવી છે. ત્યારે ચલો દાદાની સાથે હું તમને મળાવું છું. આજે બપોર સુધીમાં દાદાને ત્યાં 5-6 વ્યક્તિઓ આવ્યા હતા, પણ તેમ છતાંય તે એમ કહેવાય કે રાજકોટ બપોરે 1થી 4 સૂઈ જાય છે, પણ દાદા માટે આ વાત ખોટી છે. મેં એને કહ્યું કે દાદા, અત્યારે બપોરના સમય તમે આરામ કેમ નથી કરતા? ત્યારે દાદા ખૂબ મજાની વાત કરે છે કે કોઈ વ્યક્તિ અહીંયા હશે કે જે ભૂખ્યો અને તરસ્યો આવ્યો હશે અને એને જો અમે જમાડી શકતા હોય તો અમને એમ થાય છે કે અમારા જે ગુરુદ્વારાની અંદર અમે જે અમારી પ્રાર્થના કરીએ છીએ એ વસૂલ છે. ખરેખર વંદનીય છે આવા દાદા. ખૂબ ઓછા લોકો આવા મળે છે કે જે ખરેખર પૈસાના બદલામાં ભરપેટ જમાડે છે, એ પણ બહુ સારું, બિલકુલ એસિડિટી ન થાય એવું, વધારાના મસાલા ન હોય એવું, તમે ઘરે જમ્યા હોય એવો તમને અહેસાસ થાય છે.
ગ્લાસ ક્યાં લઈ ગયો?
દાદા, આપનું શુભ નામ શું છે?
અશોકસિંહ.
અશોકસિંહ. અને છેલ્લા કેટલા સમયથી આપ અહીંયા જોડાયેલા છો?
આ રોડ ઉપર તો મને ઘણા વર્ષો થઈ ગયા, પણ આ દુકાનને એક વર્ષ થયું.
હા, આ દુકાનને અહીંયા એક વર્ષ. અને અહીંયાથી ઘણા બધા લોકો જે રેલવેની અંદર મુસાફરી કરતા એ તો આવતા જ હશે, પણ રાજકોટનો રિસ્પોન્સ કેવો છે તમારે?
રાજકોટનો રિસ્પોન્સ સારું છે, પણ આની પબ્લિક શું છે કે ઉતાવળી છે, એને જલ્દી બનેલું ખાવું છે, એ મારી પાસે મેળ નથી ખાતું.
ઉતાવળી છે થોડી. અને હું તો એવું કહું કે અહીંયાની એકની, રાજકોટની એક જ નહીં, લગભગ દુનિયાની બધી જ ઉતાવળી છે. 2 મિનિટ માટે થોભી ન શકતા, પણ લાઈવ ને ગરમા ગરમ ખાવું હોય તો થોડીક વાર માટે ઊભું રહેવું પડે.
ઉતાવળી પણ બેન, અમુક વસ્તુ છે ને જે ડુપ્લિકેટ નથી ખાતી.
હા
દાખલા તરીકે માનો તો પરોઠો, પરોઠો લાઈવ જ બનાવવું પડે.
હા. અને આપનું અહીંયા મૂળ પરોઠાનું જ કામ વધારે છે?
વધારે વધારે પડતો પરોઠો.
હા. અને આપ મૂળ ક્યાંના છો?
મૂળ જબલપુર.
જબલપુર, MP. Okay. અને અહીંયા પરિવારની સાથે બિઝનેસ કરો છો અને આ બિઝનેસની સાથે સાથે લગભગ દાદાનું જ્યાં પણ જામી જાય બરોબર, તો મકાન માલિક એવું કહેતા હોય કે ચાલો હવે જગ્યા બદલાવો, બરોબર. પણ એના બદલામાં અહીંયા આપણા સૌના આશીર્વાદથી અને આપણા સૌના ચટોડિયા પટોડિયા સ્વભાવથી એ દાદાએ નજીકમાં જગ્યા પણ લીધી છે, એટલે પરમેનન્ટ તમારી દુકાન છે એ ભવિષ્યમાં શિફ્ટ થઈ જશે.
અને બાજુમાં અમારે ગુરુદ્વારો છે, ગુરુ ગોવિંદસિંહજી મહારાજની સેનાનો સૈનિક છું.
જી જી. અરે વાહ, અરે વાહ, અરે વાહ, ધન્યવાદ.
હું ત્યાં
અને કયા મંત્રની સાથે તમે આ ધંધો કરો છો? આમ તમારો ઉદ્દેશ શું હોય લોકોને?
ઉદ્દેશ એક જ છે કે શાંતિ જોઈએ, આત્માને શાંતિ મળે ને એ ખુશ થઈને જાય, એ જ મારું મહત્વ છે. પૈસાનું મહત્વ રાખ્યું નથી. તમે જોયું, મેં ઓલા ભાઈ પાસે 125 રૂપિયા ઓછા લીધા 1300માં. એટલે કોઈ 25-50 ઓછા દઈ જાય કે 100 રૂપિયા ઓછા દઈ જાય, કોઈનું દિલ ડૂબાવવાનું નથી.
વાહ. હું પણ અહીંયા આવી છું. સરસ મજાનું મેં સબ્જી, રોટી અને ઠંડી ઠંડી છાશ છે જમી છું. દાદાએ ખૂબ દિલથી જમાડ્યા છે. અને અહીંયા મેં એ પણ જોયું કે જે વ્યક્તિનું 1000-1200 બિલ થતું હોય તો લગભગ 1200 રૂપિયા એટલે તમારે મારા ખીચામાંથી આપવા એટલે બધા અઘરાઈ નથી પડતા. પણ તો તેમ છતાંય તે આપણે ક્યાંક ઓછા આપવાનો પ્રયત્ન કરતા હોય, પણ ત્યારે સામેથી દાદા એવું કહે છે કે તમે 100 રૂપિયા ઓછા આપો તો ચાલશે. જે વ્યક્તિ અહીંયા દિલથી આ ધંધો કરે છે અને તમારું ને મારું પેટ ભરવા માટેનો ધંધો કરે છે, ત્યારે આપ જો રાજકોટની મુલાકાતે હો અને રાજકોટની અંદર પ્રોપર રહેતા હો તો આપણા માટે બહુ સારા આશીર્વાદની વાત છે. આપ જ્યારે પણ અહીંયા આવો ત્યારે એક વખત ચોક્કસ દાદાની મુલાકાતે આવજો અને શેરે પંજાબ ઢાબા છે એનો ટેસ્ટ એક વખત તો ચોક્કસ કર્યા જેવો છે. અને દાદા, છેલ્લો એક સંદેશો શું આપશો આપ?
હે?
છેલ્લો એક સંદેશો શું આપશો તમે? શું કહેવા માંગો છો છેલ્લે?
સમાજ એવું છે ને કે હવ કોઈ ખુશ રહીએ, ખાઈ પીને આનંદ કરે અને એની આત્માને શાંતિ મળે, એ જ આપણો ઉપદેશ.
આપ સૌનું કલ્યાણ થાય, દુનિયામાં સૌનું કલ્યાણ થાય અને આપનું પેટ છે ભર પેટ જમો અને આનંદ કરો એ વિશેષની સાથે દાદા, ખૂબ મજાની મુલાકાત રહી. આવજો, bye bye, see you, tata. અને રાજકોટની મુલાકાતે હોય તો ચોક્કસ આ સ્થળનું મુલાકાત લેવાનું, વિઝિટ કરવાની ભૂલાઈ નહીં.